ગાંધીનગરના દહેગામ તાલુકામાં લઠ્ઠાકાંડ મામલે વાવના ધારાસભ્ય ગેનીબેનનું નિવેદન સામે આવ્યું છે. રાજ્યની રાજધાની ગાંધીનગરમાં બે લોકોએ જીવ ગુમાવ્યા એ ખૂબ જ દુઃખદ બાબત છે. દેશના ગૃહમંત્રીનું હોમ ગ્રાઉન્ડ અને રાજ્યની રાજધાનીમાં દારૂડિયાઓ બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે. માત્ર ભાષણ કરવાથી અને કાગળ પર કાર્યવાહી કરવાથી અંકુશ નહીં આવે, કડક કાર્યવાહી તો કરવી પડશે. દારૂથી પરિવારોને પરિવારની છત્રછાયા ન ગુમાવવી પડે તે જવાબદારી દેશના ગૃહમંત્રીની અને દેશના તથા રાજ્યના ગૃહમંત્રીને કડક સૂચના આપે. એક તરફ ભાજપ અને આરએસએસ હિન્દુઓની વસ્તી વધારવાનું આહવાન કરે છે તો બીજી તરફ પરિવારો દારૂને લઈને જીવ ગુમાવી રહ્યા છે, ત્યારે દારૂથી પરિવારો છત્રછાયા ન ગુમાવે તેવી ગૃહમંત્રી પાસે અપેક્ષા હોવાનું જણાવ્યું.
ગુજરાતની રાજધાની ગાંધીનગર તાલુકાના દહેગામમાં આજે લઠ્ઠાકાંડથી બે લોકોએ જીવ ગુમાવ્યા છે, આઠ લોકો સારવાર હેઠળ છે. વારંવાર રજૂઆતો કરવા છતાં પોલીસ, બુટલેગરો અને દારૂડિયા આ બેફામ બન્યા છે. ત્યારે દેશના ગૃહમંત્રીનું હોમ ગ્રાઉન્ડ હોય, ગુજરાતની રાજધાની હોય અને અહીંયા જ આવી ઘટનાઓ બનતી હોય તો રાજ્યના બીજા જિલ્લાઓની અંદર હાલત શું છે એ આપણે વારંવાર નિહાળીએ છીએ. ત્યારે માત્ર ભાષણ કરવાથી અને કાગળ ઉપર કાર્યવાહી કરવાથી એનું કામ નહીં પતે, પણ કડક એનું અમલીકરણ થાય એવી કાર્યવાહી એ રાજ્યના ગૃહમંત્રી, રાજ્યના પોલીસ વડા અને દેશના ગૃહમંત્રી કડક સૂચના આપીને હવે પછી આવા પરિવારોની છત્ર છાયા ના ગુમાવવી પડે એના માટે ગંભીર બને. એક બાજુ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાવાળા, આરએસએસવાળા દેશની અંદર હિન્દુઓની વસ્તી વધારવા માટેના ભાષણ થતા હોય અને એક બાજુ હિન્દુઓને આ રીતે દારૂ પાવીને એને બરબાદ કરીને પરિવારો બરબાદ થાય અને નિર્દોષ લોકોનો જીવ જાય, એટલે આ બે બાબતની નીતિ એ આ લોકોની છે. ત્યારે એમાં આવનાર સમયની અંદર આ દારૂબંધી માટે ગંભીરપણે પગલાં લઈ અને પરિવારોને ક્યાંક રાહત થાય એવું કામ આ દેશના ગૃહમંત્રી કરે એવી હું અપેક્ષા રાખું. જે મરનાર પરિવારોને એના જે મોભીઓ ગુમાવ્યા છે એમના આત્માને શાંતિ મળે અને પરિવારોને સહાનુભૂતિ અમારી એમની સાથે છે.